આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
જગદગુરુ શ્રીરામાનંદાચાર્ય સ્વામી શ્રીરામાચાર્યજીનો સાકેતગમન પરલોક ગમન. આનંદ ભાષ્ય સિંહાસનાસીન જગદગુરુ શ્રીરામાનંદાચાર્ય સ્વામી શ્રીરામાચાર્યજી મહારાજશ્રીનું ગત તારીખ 19/12/23ના રોજ સાકેતગમન પરલોક ગમન થયું છે. જગદગુરુ શ્રી રામાનંદાચાર્ય પીઠ પાલડીમાં 20/12/23ના રોજ સવારે 10 કલાકે અંતિમ વિધિ એમના ઉત્તરાધિકારી સર્વેશ્વરાચાર્યના હાથે કરવામાં આવી હતી. સાથોસાથ એમની પરંપરા અનુસાર વિધિગત રીતે ઉત્તરાધિકારી તરીકે સ્થાનિક ધારાસભ્ય અમિત શાહ, સરયુ મંદિર પ્રેમ દરવાજાના મહંત શિવરામદાસજી, સાંઈધામ મંદિરના મોહનદાસજી, મહામંડલેશ્વર અખિલેશદાસજી, કેન્દ્રીય માર્ગદર્શક મંડળ વીએચપી અશોકભાઈ રાવલની સૌ સાધુ સંતો, મહામંડલેશ્વરો, રાજનીતિક અને સામાજિક સૌ ભક્તો, શિષ્યગણો, અધ્યાપકો, છાત્રો અને આગેવાનોના હસ્તે તિલક કરીને ગાદી ઉપર સ્વામી સર્વેશ્વરાચાર્ય ગુરુ જગતગુરુ સ્વામી શ્રી રામાચાર્યજીને ગાદીપતિ તરીકે ઘોષિત કરીને બેસાડવામાં આવ્યા છે. સાકેતગમન સ્વામી શ્રી રામાચાર્યજીની શ્રદ્ધાંજલિ સભા તારીખ 24/12/23 રવિવારના રોજ બપોરે 3 વાગે શ્રી રામજી મંદિર, દત્ત સોસાયટી, ભઠ્ઠા, પાલડી, અમદાવાદ ખાતે રાખવામાં આવી છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.